હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
શ્રી ગણેશ ચતુર્થી પૂજા અને વિધિ. ગણેશ ચતુર્થી ઉપર પૂજા અને વિધિ કરવા માટે ચોકી ઉપર લાલ અથવા પીળું કપડું ફેલાવો. હવે ગણેશજીને ત્યાં સ્થાપિત કરો, પરંતુ ધ્યાન રાખો કે તેમનું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ પછી ભગવાન ગણેશને દુર્વા, ગંગાજળ, હળદર, ચંદન, ગુલાબ, સિંદૂર, મોલી, જનોઈ, ફળ, ફૂલ, માળા અને મોદક અર્પણ કરો. ત્યારબાદ ગણેશજીની આરતી પણ કરો. ગણેશ ચતુર્થી પર મૂર્તિ સ્થાપના માટે આ છે શુભ મુહૂર્તો અને કઈ બાબતોનું ધ્યાન રાખવું તે આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો ચાલો જાણીએ. ગણેશ ચતુર્થીના દિવસે લોકો ભગવાન ગણેશનું પોતાના ઘરમાં સ્થાપન કરે છે અને તેમની પૂજા કરે છે. એવું કહેવાય છે કે સુખ અને સમૃદ્ધિ લાવે છે. ગણેશ ચતુર્થી પર પૂજાનો સમય અને નિયમો આજે જાણીશું. તો પૂજાનો સમય સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગણેશજીની સ્થાપના માટેનો શુભ સમય સવારે અગિયાર દસથી બપોરે એકને ઓગણચાલીસ મિનિટ સુધીનો છે. દસ દિવસ સુધી બાપાની પૂજા કરતી વખતે કેટલાક ખાસ નિયમોનું ધ્યાન રાખો, જેમ કે ભગવાન ગણેશની પૂજામાં સૂકા ફૂલ, તુલસી, કેતકીના ફૂલ, તૂટેલા ચોખા વર્જિત માનવામાં આવે છે. ગણેશજીની મૂર્તિ કેવી પસંદ કરવી? ગણેશજીની સિંદૂરી મૂર્તિને ઘરમાં રાખવી શુભ માનવામાં આવે છે. તેમાંથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. શ્રી ગણેશ ઉત્સવ દરમિયાન ભગવાન ગણેશજીને ઘરમાં બિરાજે છે ત્યારે ઘરને ક્યારેય બંધ ન રાખવું. જ્યાં તેમની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યાં અંધારું રાખો નહીં. દરરોજ સવાર સાંજ આરતી કરવાનું ભૂલતા નહીં.
ભગવાન ગણેશજીની મૂર્તિ પસંદ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખો કે તેમાં ઉંદર હોવો જોઈએ. મૂષક એટલે કે ઉંદર ગણપતિનું વાહન છે. એવું માનવામાં આવે છે કે ઉંદર વિના ગણેશની મૂર્તિ પૂજા કરવાથી દોષ મળે છે, માટે ઉંદરવાળી મૂર્તિ પસંદ કરવી. ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં હંમેશા બેસવાની મુદ્રામાં ગણેશની મૂર્તિ સ્થાપના કરો. શાસ્ત્રો અનુસાર ગણપતિજીનું બેસવું ધનનું પ્રતિનિધિત્વ કરે છે. અને ગણપતિની મૂર્તિની આજુબાજુ બે સોપારી મૂકો, એટલે કે રિદ્ધિ અને સિદ્ધિ. રિદ્ધિ અને સિદ્ધિ વગર ગણપતિની સ્થાપના ન કરો. ભગવાન ગણેશજીની ડાબી સૂંઢવાળી મૂર્તિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મૂર્તિને વામુખી ગણપતિ કહે છે. તેમની પૂજાથી બાપા જલ્દી પ્રસન્ન થાય છે. જો ભગવાન ગણેશજીની ઘરમાં સ્થાપન કર્યું છે અને તમે દસ દિવસ પહેલા મૂર્તિ વિસર્જન કરવા માંગતા હો તો ગણેશજીની દોઢ, ત્રણ કે પાંચ દિવસે પૂજા કરો અને પછી જ કોઈ શુભ સમયે તેમનું વિસર્જન કરો. તો આ હતા ઘર આંગણે ગણપતિ બેસાડવાના નિયમો. ગણપતિ મહાઉત્સવની બધા જ મિત્રોને હાર્દિક શુભકામના. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય ગજાનંદ.